સરદાર સભા થઈ જાય પછી આપ બાઇટ લેશો એવી મારી આપને વિનંતી છે. સર્વપ્રથમ સભાનું આયોજન થઈ જાય ત્યારબાદ આપ બાઇટ લેશો એવી તમામ મીડિયા મિત્રોને અમે અહીંથી વિનંતી કરીએ છીએ. દીપ પ્રાગટ્ય કરીને આજના કાર્યક્રમની જ્યારે શુભ શરૂઆત કરવી છે ત્યારે પ્રથમ હરોળના તમામ મહેમાનોને હું વિનંતી કરીશ કે આપ મંચ પર પધારી દીપ પ્રાગટ્ય કરીને આપણા આજના કાર્યક્રમની અંદર સંમેલિત થશો. સૌને વિનંતી છે, આપના બૂટ ચપ્પલ નીચે ઉતારીને આવશો. સંતોને વિનંતી કરીશ કે આપ પણ દીપ પ્રાગટ્ય કરીને આજના કાર્યક્રમની આપણે જ્યારે શુભ શરૂઆત કરી રહ્યા છે, તમામ માનવંતા મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત હોય. આદરણીય સવજીભાઈ વેકરિયાને પણ વિનંતી કરીશ, આપ પણ આ દીપ પ્રાગટ્ય વિધિની અંદર સાથે જોડાશો. રાજવી પરિવારો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ વિનંતી કરીશ કે આપ પણ આ દીપ પ્રાગટ્ય વિધિની અંદર સાથે જોડાશો. પરેશભાઈ દાનાણી અને વીરજીભાઈ ઠુમર, એમને પણ વિનંતી કરીશ કે આપ પણ આ દીપ પ્રાગટ્ય વિધિની અંદર આપ સાથે જોડાશો. સુરેશભાઈ કોટડિયા, એમને વિનંતી કરીશ, આપ પણ જોડાશો. હા, દીપ પ્રાગટ્યની વિધિ કરીને આજના કાર્યક્રમની આપણે જ્યારે શુભ શરૂઆત કરવી છે, મીડિયા મિત્રોને પ્રથમ વિનંતી છે મારી કે આપ થોડી વાર પછી બાઇટ લેવા માટે પધારશો, જેથી કરીને પાછળવાળા જે સર્વ લોકો છે એ પણ મંચ કાર્યક્રમની અંદર સંમેલિત થઈ શકે. આપને ખાસ વિનંતી છે કે અહીંયા થોડોક એવો નીચે જો અવાજ ઓછો થાય એવું આપ કરશો. પૂજ્ય સંતો આદરણીય ગોપાલભાઈને સત્કારિત કરી રહ્યા છે ત્યારે આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે વધાવીશું. અને મારી ફરીથી કરબદ્ધ વિનંતી છે કે અહીંયા જે મીડિયા મિત્રો સિવાયના લોકો ઊભા છે, આપ થોડી વાર માટે પાછળ આવી જશો. થોડી વાર માટે વિનંતી કરું છું. લ્યો, તમારા હિસાબે લ્યો.
પરેશભાઈ સન્માન.
હા, સંતોને
કાર્યક્રમ હાલતો એ બધું નીચે લખાવો ને ઓલા ભાઈ પાસે.
આપણી વચ્ચે
સન્માન વાળું ઘડીક ખમો, મારું સન્માન છેલ્લે
સર્વપ્રથમ
કરવું હોય તો વહી જાઓ એટલે મને ખબર પડી જાય મારું કરી નાખ્યું તમે.
આજના કાર્યક્રમની શુભ શરૂઆત આપણી વચ્ચે જે રાજ રાજવી પરિવારો ઉપસ્થિત છે એમને આપણે સત્કારીને કરવી છે. પણ એ પૂર્વે આપણી વચ્ચે હું વિનંતી કરીશ, અહીંથી જેવી રીતે નામ બોલું છું એ તમામ રાજવી પરિવારો આપ મંચ પર આવશો અને આ યાત્રા કમિટી વતી આદરણીય ગોપાલભાઈ વતી આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. સર્વે રાજવી પરિવારોને વિનંતી કરીશ, સર્વપ્રથમ આપ બેઠક વ્યવસ્થાની અંદર સંમેલિત થશો અને આજના કાર્યક્રમની અંદર આપણે જરા આગળ વધવું છે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો મેં અગાઉ વાત કરી એમ લોકોના હૃદય સુધી પહોંચાડવાની આ યાત્રા એટલે સરદાર સન્માન યાત્રા છે. આ યાત્રા એ માત્ર કોઈ મૂળ ઉદ્દેશ માત્ર ને માત્ર એક જ છે કે નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો આપણે લોકોના હૃદય સુધી પહોંચાડી શકાય. સરદાર વલ્લભભાઈ પટેલના કેટલાક એવા જીવન પ્રસંગો કે જેમાંથી આપણે પ્રેરણા લઈ શકીએ છીએ, એવા જીવન પ્રસંગો લોકોના હૃદય સુધી પહોંચાડી શકાય. એની સાથે સાથે અખંડ ભારતના ઘડવૈયા તરીકે આપણે સરદાર વલ્લભભાઈ પટેલને જોઈ રહ્યા છીએ. એ અખંડ ભારત બનાવવા માટે જે રાજવી પરિવારોએ પોતાના રજવાડાના સમર્પણ કર્યા છે એ તમામ રજવાડાઓને આપણે સત્કારી શકાય એ માટે થઈની આ સરદાર સન્માન યાત્રા આજે અમરેલી શહેર ખાતે જ્યારે પ્રવેશી રહી છે ત્યારે અમરેલીની જનતાનો એ ખૂબ હૃદયનો ભાવ મળી રહ્યો છે. આપણી વચ્ચે રાજવી પરિવારો ઉપસ્થિત થઈ રહ્યા છે, એમને તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ વધાવી લઈએ. રાજવી પરિવારો એ આપણી વચ્ચે અહીંયા મંચની આગળ ઉપસ્થિત થઈ રહ્યા છે. વિનંતી કરીશ રાજવી પરિવારોને વિનંતી, અહીંયા તમામને આપણે તાળીઓના ગડગડાટ સાથે વધાવીએ. અમરેલી શહેરમાં તાળી બહુ ઓછી વાગે છે, લોકો હજુ એમણે હાથ રાખીને બેઠા છે. માવો ઘસવામાં જેટલી આમ ઉર્જા આવે ને એની કરતા તો કદાચ ઓછી જ હશે તાળી પાડવામાં, એટલે પાડો ને બાપલિયા.
આવો.
ઘડી ખમણ બેહો ને તો બેહી જાઓ ને કાકા, આંચળ બી આવો, કાર્યક્રમ ચાલુ છે. એ જરા આ બાજુ બી આવો. આ બધાને એ બધા મીડિયા વાળા તું રેવા દે ને, તું રેવા દે. એ
આવો, આજના કાર્યક્રમની આપણે જ્યારે હવે આગળ વધારવો છે ત્યારે આપણી વચ્ચે રાજવી પરિવારો ઉપસ્થિત છે, એમના આદરને સત્કાર કરીને આગળ વધીએ. આપણી વચ્ચે કુમાર શ્રી રામવાલા સાહેબ ઓફ બગસરા સ્ટેટ ઉપસ્થિત હોય, હું વિનંતી કરીશ સંપૂર્ણ આદર સાથે આપ મંચ પર પધારશો. આદરણીય ગોપાલભાઈ ચમાડી અને એમની સાથે
મને એવું કહેવામાં આવ્યું છે પેલા સ્પીચ લઈ છે ને પછી
આદરણીય કુમાર શ્રી રામવાળા સાહેબ ઓફ બગસરા સ્ટેટ, તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવીએ. વિનંતી કરીશ ગોપાલભાઈને અને એમની સાથે પંકજભાઈને વિનંતી કરીશ કે આપ સાથે રહી અને આદરણીય રાજવી પરિવારોના આદર અને સત્કાર કરશો. આપણે સૌ તાળીઓના ગડગડાટ વડે આ રાજવી પરિવારોને વધાવીએ. કુમાર શ્રી રામવાળા સાહેબ ઓફ બગસરા સ્ટેટ. આપ સૌ હવે થોડી વાર માટે મંચ ઉપર ધ્યાન રાખો એવી વિનંતી કરું છું. સર્વને વિનંતી છે, આ સરદાર સન્માન યાત્રા એ જ્યારે ખૂબ સફળતાથી આગળ વધી રહી હોય, આજનો 10મો દિવસ, 12 દિવસ માનો ને આ 12 દિવસ 10મા દિવસે જ્યારે રાજવી પરિવારોના આદર સત્કાર થઈ રહ્યા છે, તાળીઓના ગડગડાટ વડે આપણે સૌનો આદર સત્કાર કરીએ, રાજવી પરિવારોના આદર સત્કાર કરીએ કે જેમના પૂર્વજો દ્વારા એ આ સરદાર સાહેબના સ્વપ્નને એ સાકાર કરવા માટે એ પોતાના રજવાડાઓના જ્યારે સમર્પણ કર્યા છે, એવા કુમાર શ્રી રામવાળા સાહેબ ઓફ બગસરા સ્ટેટ. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર શ્રી મહેશભાઈ સામંત બાપુ કોટીલા ઓફ ડેડાણ સ્ટેટ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, હું વિનંતી કરીશ આપ મંચ પર આગળ પધારશો, એમને સત્કારિત આપણે સૌ કરીએ. દરબાર શ્રી મહેશભાઈ સામંત બાપુ કોટીલા ઓફ ડેડાણ સ્ટેટ. તમે તાળી બહુ ઓછી પાડો યાર. દરબાર શ્રી મહેશભાઈ સામંત બાપુ કોટીલા ઓફ ડેડાણ સ્ટેટ.
ત્યારબાદ વિનંતી કરીશ દરબાર શ્રી પ્રતાપભાઈ જીલુબાપુ કોટીલા ઓફ ડેડાણ જામકા સ્ટેટ, આપશ્રીને વિનંતી કરીશ આપ મંચ પર પધારશો. દરબાર શ્રી પ્રતાપભાઈ જીલુબાપુ કોટીલા ઓફ ડેડાણ જામકા સ્ટેટ. દરબાર શ્રી મહેશભાઈ ગોપાલભાઈને પણ સત્કારિત કરી રહ્યા છે. સૌની લાગણીઓનો અહીંથી આપણે સૌ આદરભાવ આપીએ અને તાળીઓના ગડગડાટ સાથે સૌને આવકારીએ. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર શ્રી વાત્સુરવાળા અમરાવાળા સાહેબ ઓફ માયાવદર સ્ટેટ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, વિનંતી કરીશ આપ મંચ પર પધારશો અને આપનો આદર સત્કાર સ્વીકાર કરશો. આપણે સૌ તાળીઓના ગડગડાટ સાથે રાજવી પરિવારોને વધાવીએ. હું રોજ કહું છું ને આજે પણ ફરીથી કહું છું કે આપણા કાઠિયાવાડની અંદર એક દુહો છે કે સૌને ગમે સંસારમાં લાખ વાતે લેવું, સૌને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં કંઈક દેવું એ વહમું લાખા વિછ્યા. લેવાની વાત સૌને ગમતી હોય પણ આપવાની વાત આવે ને બહુ વહમી હોય. અને એમાં અત્યારનો સમય આપણે જોઈ રહ્યા હોઈએ કે 5-7 જણ જે લોકો હોય એની સમિતિના એક પ્રમુખ હોય એ પોતાનું પદ છોડવા માટે તૈયાર ન હોય, ત્યારે એ સમયે પોતાના રજવાડા જેમણે છોડ્યા છે એવા રાજવી પરિવારોના આજે અહીંયા વંશજોના આદર સત્કાર થઈ રહ્યા છે. ત્યારે તમે બહુ ઓછી, બહુ ઓછી તાળી પાડો છો. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે વધાવવા જોઈએ, કારણ કે કદાચ આ રાજવી પરિવારોએ પોતાના રજવાડા જે છે એ સમર્પણ ન કર્યું હોત, ત્યારે એમણે દાન ન આપ્યું હોત, એમણે ત્યારે બલિદાન ન આપ્યું હોત, તો આપણે સમજી શકીએ કે અમરેલીથી ભાવનગર જવા, અમરેલીથી બાબરા જવા, અમરેલીથી દામનગર જવા આપણે બધાને વિઝા લેવા પડતા હોત. ભારત માતાની જય આપણે ન બોલાવી શકતા હોત, કારણ કે આપણો દેશ એક ન હોત, આપણો દેશ અખંડ ન હોત, બધું અલગ અલગ વિખાઈ ગયેલું હોત. ત્યારે આ રાજવી પરિવારોએ પોતાના રજવાડા સમર્પિત કરીને અખંડ ભારત બનાવવાની અંદર ખૂબ મદદ થયા છે. અખંડ ભારત બનાવવાની અંદર જેમણે ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા રાજવી પરિવારોના વંશજો. આગળ હું દરબાર શ્રી રણદીપસિંહજી વાળા સાહેબ ઓફ નડાળા સ્ટેટ, વિનંતી કરીશ આપ શ્રી આદર સાથે મંચ પર પધારશો અને આપનો આદર સત્કાર અહીંયા મંચ પરથી જ્યારે કરવો છે, ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ વધાવીએ. તાળીઓના ગડગડાટ સાથે આપણે દરબાર સાહેબનું આદર અને સત્કાર કરીએ. આદરણીય દરબાર શ્રી રણદીપસિંહજી પોતે સાફો બાંધી અને ગોપાલભાઈનો આદર અને સત્કાર કરવા માંગે છે. આપણે એમની લાગણીઓને પણ ખૂબ બધી તાળીઓથી વધાવીએ. કાર્યક્રમ પૂરો ન થાય ત્યાં સુધી તાળીઓ જ પાડવાની છે, તૈયારીમાં રહેજો.
સમજી ગયો, સમજી ગયો, આખી હા સમજી ગયો, સમજી ગયો.
ત્યારબાદ વિનંતી કરીશ આપણી વચ્ચે દરબાર શ્રી અનકવાળા મામૈયાવાળા સાહેબ ઓફ રાણપર નડાળા સ્ટેટ ઉપસ્થિત હોય, આપ મંચ પર પધારશો. દરબાર શ્રી અનકવાળા મામૈયાવાળા સાહેબ ઓફ રાણપર નડાળા સ્ટેટ.
એક સુંદર મજાની પાગ, એમની સાથે સરદાર સન્માન યાત્રાનો એક ખેસ, એક ફોટો ફ્રેમ, સન્માન પત્રની ફ્રેમ એક સાથે 150મી જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ આવી રહી છે એની પ્રતિક રૂપે એક સુંદર મજાનું મોમેન્ટો અને સરદાર વલ્લભભાઈ પટેલના જીવન પ્રસંગો ઉપરનું એક પુસ્તક એટલે સરદારના સંભારણા, આ તમામ વસ્તુઓથી જ્યારે આપણે આદરણીય તમામ મહેમાનોનો આદર અને સત્કાર કરી રહ્યા છીએ, તાળીઓના ગડગડાટ સાથે આપણે સૌ વધાવે દરબાર શ્રી અનકવાળા મામૈયાવાળા સાહેબ ઓફ રાણપર નડાળા સ્ટેટ. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર શ્રી દેવાવાળા પૂજાવાળા સાહેબ ઓફ સાંથલી સ્ટેટ ઉપસ્થિત હોય, હું વિનંતી કરીશ આપ મંચ પર પધારશો અને આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. દરબાર શ્રી દેવાવાળા પૂજાવાળા સાહેબ ઓફ સાંથલી સ્ટેટ. ખૂબ બધી તાળીઓના ગડગડાટ વડે આપણે આ સૌ રાજવી પરિવારોને વધાવીએ કે જેના સમર્પણ થકી આપણે ભારતનો નકશો એક જોઈ શકીએ છીએ, જેમના સમર્પણ થકી આપણે સૌ ભારત માતાની જય બોલાવી શકીએ છીએ, જેમના સમર્પણ થકી અખંડ ભારતની અંદર આપણે સૌ રહી શકીએ છીએ, જેમના સમર્પણ થકી આપણા ભારત દેશને આપણે આજે વિશ્વની અંદર આગળ જોઈ શકીએ છીએ, મોખરે જોઈ શકીએ છીએ. એ આ તમામ આપણા ભારત દેશના જે ઉત્થાન છે એ માત્ર ને માત્ર રાજવી પરિવારોએ જે પોતાના સમર્પણ કરીને ભારત દેશનો નકશો એક કર્યો છે ને એના પ્રતાપે જોઈ શકીએ છીએ. તાળીઓના ગડગડાટ વડે આપણે તમામ રાજવી પરિવારોને વધાવીએ. ત્યારબાદ આપણી વચ્ચે આદરણીય દરબાર શ્રી રાજેન્દ્રવાળા મહેન્દ્રવાળા સાહેબ ભાયાવદર સ્ટેટ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, હું વિનંતી કરીશ આપ મંચ પર પધારશો, આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. સરદાર સન્માન યાત્રા તારીખ 11 સપ્ટેમ્બરથી બારડોલીથી શુભારંભ થઈ અને રોજ અલગ અલગ શહેરોની અંદર, અલગ અલગ જિલ્લાઓની અંદર જ્યારે પ્રવેશ કરી રહી હતી ત્યારે જે અમુક દ્રશ્યો આપણે નજરે જોયા છે, કેટલા એવા ચિત્રો આપણે નજરે જોયા છે કે જો કદાચ આપણે ત્યાં હાજર હોઈએ, આપમાંથી પણ કોઈ જો હાજર હોય તો એ દ્રશ્યો જોઈ અને આપણું રૂવાડે રૂવાડું ઊભું થઈ જાય, એ દ્રશ્ય જોઈ આપણી છાતી ફૂલી જાય, એ દ્રશ્ય જોઈ અને આપણું માથું જે છે એ ગર્વથી ઊંચું થઈ જાય, એવા સુંદર મજાના આ દ્રશ્યો 10 દિવસ દરમિયાન એ જ્યારે સરદાર સન્માન યાત્રાની અંદર સૌ નિહાળ્યા છે. નાના ભૂલકાઓથી લઈ અને મોટા મોટા વડીલો સુધી, નાની નાની સ્કૂલોથી લઈને મોટી સ્કૂલો સુધી, નાના સંગઠનો કોઈ મોટા સંગઠનો, એ તમામ રાજકારણી મિત્રો હોય, તમામ રાજકીય પાર્ટી હોય, તમામ સંગઠનના મિત્રોએ સરદાર વલ્લભભાઈ પટેલને આવકાર્યા છે. તમામ લોકોએ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોને આવકાર્યા છે. તમામ લોકોએ આ યાત્રાને આવકારી છે. એકવાર તમે તમારા માટે ફરીથી જોરદાર તાળીઓનો ગડગડાટ કરો. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન એક ભારત બનાવવું, સરદાર વલ્લભભાઈ પટેલનું સ્વપ્ન સૌ એક થઈને રહે, ઘરની વાત ઘરમાં રાખો, કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો, અને એવા કેટલાય સૂત્રો કે જે આપણે જીવનની અંદર ઉતારવા જોઈએ, તમામ સૂત્રો સાથે આ જ્યારે યાત્રા આગળ વધી રહી છે અને આજના દિવસે આપણી વચ્ચે દરબાર શ્રી જીતેન્દ્રસિંહજી ભાયાવાળા ઓફ અડતાળા સ્ટેટ આપણી વચ્ચે ઉપસ્થિત હોય, હું વિનંતી કરીશ આપ મંચ પર પધારશો અને આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. દરબાર શ્રી જીતેન્દ્રસિંહજી ભાયાવાળા ઓફ અડતાળા સ્ટેટ. તાળીઓના ગડગડાટ સાથે આપણે આ તમામ રાજકીય પરિવારોને વધાવીએ, સાથે સમાજ અગ્રણીઓને વધાવીએ. ખૂબ સુંદર રીતે ને આજે તો ખૂબ સુંદર મજાના દ્રશ્યો એ ભાવનગરથી લઈ અને આજે અમરેલીની અંદર જ્યારે પ્રવેશ કર્યા ત્યાં સુધીની અંદર જોયા છે. કેટલાય નાના નાના બાળકો નારા સાથે સરદાર સાહેબને આવકારી રહ્યા હતા. ઘણા બધા ગામોની અંદર ઢોલ નગાડા સાથે સરદાર સાહેબને આવકારી રહ્યા હતા. શરણાઈના સુરો સાથે, કોઈ ફટાકડા ફોડીને, કોઈ સૌની અલગ અલગ રીત પોતાના પ્રાચીન જે પોતાના પારંપરિક નૃત્ય હોય એ નૃત્ય કરીને લોકો સરદાર સાહેબને આવકારી રહ્યા હતા. ખરેખર આ ગૌરવવંતી ક્ષણ છે, ગર્વ માટેની ક્ષણ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ હજુ પણ લોકોના હૃદયની અંદર જીવે છે. એ વાતનો પુરાવો આજે ગુજરાતના તમામ લોકોએ આપ્યો છે. ગુજરાતને ફરીથી તાળીઓના ગડગડાટ સાથે વધાવો. જે જેવી રીતે સહકાર કરી શકે, જે લોકો જેવી રીતે પોતાની લાગણી રજૂ કરી શકે એવી રીતે તમામે જ્યારે આવકાર્યા છે. આપણી વચ્ચે રાજકુમાર શ્રી જયરાજકુમાર સિંહજી ખાચર, કમલાપુર જસદણ, એમને વિનંતી કરીશ આપ મંચ પર પધારશો, આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. આદરણીય રાજકુમાર શ્રી જયરાજકુમાર સિંહજી ખાચર, કમલાપુર જસદણ, તાળીઓના ગડગડાટ વડે આપણે હું નામ બોલું પછી હું બોલું કે તાળીઓથી વધાવો તો કાઠિયાવાડમાં ઉભા નકામું કહેવાય. ભાઈ, તમારી તાળી ત્યાંથી જ વાગવાની શરૂઆત થઈ જવી પડે, કારણ કે આજે લોકોના સમર્પણ છે. જે કાંઈ પણ તમે તાળી પાડો છો આની અંદરથી કોઈ પણ એક રૂપિયો મારા ખાતામાં ન આવે, તમે એક તાળી પાડો ને મારા ખાતામાં એક રૂપિયો આવે એવી તો કોઈ વાત છે નહીં. તમે તાળી પાડો તો આ લોકોનો, આ રાજવી પરિવારોનો, મહાનુભાવોનો આદર સત્કાર થાય, બસ આ એક જ વાત છે. એટલે એકવાર બે હાથ ઊંચા કરીને તાળી પાડો તો મને ખબર પડે દૂધ દોણામ જાય છે, હેઠું નથી જાતું. આભાર. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર શ્રી ભાભલુભાઈ હાથીભાઈ ખુમાણ, મોટા ઝીંઝુડા, એમને વિનંતી કરીશ આપ મંચ પર પધારશો અને આપનો આદર સત્કાર સ્વીકાર કરશો. દરબાર શ્રી ભાભલુભાઈ હાથીભાઈ ખુમાણ, મોટા ઝીંઝુડા, ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આપણે રાજવી પરિવારોના આદર અને સત્કારને વધાવ્યો. વાત હતી કે જેવી જેની લાગણી એવી રીતે, જેવી જેની યથાશક્તિ અને જેવો જેનો યોગ, જેવો જેનો સંયોગ, એવી રીતે આ યાત્રાનો આદર અભિમાન થયું છે. હું રોજ કહું છું, લગભગ આ યાત્રા દરમિયાન 2 થી 3 વખત કીધો છે, પણ એ કિસ્સો ખરેખર સંભાળવા જેવો છે. સુરતની અંદરથી જ્યારે યાત્રા એ કામરેજથી બહાર નીકળે, કામરેજ ટોલનાકા પહેલા, કામરેજથી આપણે જઈએ ચાર રસ્તાથી અને કામરેજનું ટોલનાકું આવે એની પહેલા એક સ્વાગત પેટ્રોલ પંપ આગળ આવી બંને માલિકો રસ્તા ઉપર ઉભા હોય છે. આગળ આવીને ખાલી એટલી જ હાથ જોડીને રજૂઆત કરે છે કે યાત્રામાં જેટલી ગાડી હોય એ બધી ગાડી પેટ્રોલ પંપમાં આવવા દો, પેટ્રોલ હોય તો પેટ્રોલ, ડીઝલ હોય તો ડીઝલ, ટાંકી ફૂલ કરો, એક રૂપિયો નથી જોતો. લોકોએ આવી રીતે સરદાર સાહેબને આવકાર્યા છે અને પોતાનો પ્રેમ દર્શાવ્યો છે. ત્યારે આપણી વચ્ચે દરબાર શ્રી મંગળુભાઈ ભુરાભાઈ ખુમાણ મેવા સાહેબને વિનંતી કરીશ આપ મંચ પર પધારશો, આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. મહાનુભાવો, મહાત્માઓ જે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે કે જેમના થકી આજે આપણે ભારત દેશ એક જોઈ શકીએ છીએ, જેમના પૂર્વજો થકી આપણે સૌ એમ કહેવાય ને કે લીલા લહેર કરી શકીએ છીએ. જે પણ આ 565 રજવાડા એક થયા સાહેબ, એમાંથી એવું કહેવાય છે કે માત્ર કાઠિયાવાડની અંદર, સૌરાષ્ટ્રની અંદર 222 હતા. આખા ભારતમાં 565 હતા, એમાંથી ખાલી 222 સૌરાષ્ટ્રમાં હતા. મારું ગામ જામનગર, મારું હાહરિયું અમરેલીમાં બાબરા પાસે. મારે મારા ઘરેથી મારા હાહરન્ય જવું હોત તો વિઝા લેવા પડતા હોત, આ પરિસ્થિતિ હોત, વિચાર કરો તમે. પણ આ બધાના સમર્પણથી એક થઈ શક્યું છે કે આપણે સૌ આવી રીતે ભાઈ ભાઈ થઈ રહી શકીએ, એક થઈ રહીએ, એક મેક ના થઈ રહીએ. એ માટેનું સુંદર મજાનું કાર્ય સરદાર વલ્લભભાઈ પટેલનો વિચાર અને વિચારની અંદર તમામ રાજવી પરિવારોએ પોતાનું યોગદાન આપ્યું, તમામ રાજવી પરિવારોએ પોતાનો સહકાર આપ્યો ને ત્યારે આ સાર્થક થયું છે. ત્યારબાદ આપણી વચ્ચે વિનંતી કરીશ દરબાર શ્રી નિર્મળવાળા જસવાળા સાહેબ, હરસુખપુર દેવળિયા એમને કે આપ મંચ પર પધારશો અને આપનો આદર સત્કાર સ્વીકાર કરશો.
વૈભવભાઈ,
આ સન્માન પૂરું થાય ને પછી એક આ બોલી જાય.
અમરેલી શહેરમાં પધારેલ સરદાર સન્માન યાત્રા સંદર્ભે આયોજન બેઠક તથા આજની યાત્રાનો ભોજન સહિત તમામ ખર્ચ સરદાર સન્માન યાત્રાના અમરેલી કન્વીનર લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડીકે રૈયાણી તથા પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી પ્રતાપભાઈ દુધાત તરફથી અર્પણ કરવામાં આવ્યો છે. તાળીઓના ગડગડાટ. બસ આજ પ્રેમ છે, આજ લાગણી છે, આજ પોતાની સંવેદનાઓ છે, જેની જેવી યથાશક્તિ એવી રીતે સરદાર સાહેબનો પ્રેમ સૌ લોકો વરસાવી રહ્યા છે. તાળીઓથી વધાવવા જોઈએ. આપણી વચ્ચે યુવરાજ શ્રી નિર્મળવાળા ભીમાવાળા સાહેબ જૂના વાઘણિયા ઉપસ્થિત હોય, હું વિનંતી કરીશ આપ શ્રી પણ મંચ પર પધારશો, આપનો આદર અને સત્કાર સ્વીકાર કરશો. સાથે ગજેરાપરા પટેલ વાડીએ બધા જ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા છે, તો આપ સૌ ચોક્કસથી પધારવાનું છે એવો તમામ આયોજકોનો હૃદયનો ભાવ છે. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર શ્રી હરેશવાળા દાદવાળા સાહેબ મોણવેલ, એમને વિનંતી કરીશ કે આપ શ્રી સંપૂર્ણ આદર માન સાથે મંચ પર પધારશો અને આપનો સન્માન સત્કાર ભાવ સ્વીકાર કરશો. તાળીઓના ગડગડાટ વડે વધાવીએ દરબાર શ્રી હરેશભાઈ દાદવાળા સાહેબ મોણવેલ. એટલે હું ન બોલું તમારે તાળી નહીં પાડવાની. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર શ્રી ગજેન્દ્રસિંહ વાળા સાહેબ લુંધિયા, એમને વિનંતી કરીશ આપ મંચ પર પધારશો. દરબાર શ્રી ગજેન્દ્રસિંહ વાળા સાહેબ લુંધિયા, દરબાર શ્રી હરેશ વાળા સાહેબને વિનંતી કરીશ આપ થોડી વાર માટે મંચ પર જ રહેશો. આપને વિનંતી બે ક્ષણ માટે માફી માંગુ છું, પણ આપ મંચ પર જ રહેશો. દરબાર શ્રી ગજેન્દ્રસિંહ વાળા સાહેબ લુંધિયા, આપને વિનંતી છે આપ મંચ પર પધારશો. તાળીઓના ગડગડાટ સાથે આપણે આદરણીય ગજેન્દ્રસિંહ વાળા સાહેબનો આદરણીય સત્કાર કરીએ. તમે તાળી જે પ્રમાણે પાડો છો ને, વડોદરાના કવિ ખલીલ ધનતેજવી સાહેબ પ્રતાપભાઈ લખે છે કે તમે મન મૂકીને વર્ષો આ ઝાપટા આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વર્ષો આ ઝાપટા આપણને નહીં ફાવે, અમે હેલીના માણસ આ માવઠા આપણને નહીં ફાવે. અને કહો તો માછલીની આંખમાં જે ડૂબકી દઈ આવું પણ આ છીછરા ખાબોચે આપણને નહીં ફાવે. તને ચાહું ને વળી તારા ચાહનારાઓને ચાહું, દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. દીપકભાઈ, અને ગાંધીગીરીના નામે તમાચો તો હું ખાઈ લઉં, પણ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે. તમે મન મૂકીને વર્ષો આ ઝાપટા આપણને નહીં ફાવે. એટલે હમણાં જે આ ભાદરવા મહિનામાં ઝાપટા જેવો જે વરસાદ પડે છે એ પ્રમાણે રહેવા દો. અહાડની હેલી વરસતી હોય એમ એકવાર વરસી જાવ તો મને ખબર પડે કે અમરેલીની ધરતી છે. વાહ. ત્યારબાદ દરબાર શ્રી જીલુભાઈ ભીમભાઈ લુંધિયા એમને વિનંતી કરીશ કે આપ મંચ પર પધારશો. આદરણીય દરબાર શ્રી જીલુભાઈ ભીમભાઈ લુંધિયા, ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આપણે સાહેબને અભિવાદિત કરીએ. હું હજી 2 મિનિટ પહેલા બોલ્યો, આ દૂધ હેઠું જાતું ને એવું જ લાગે છે, ધોણામ નથી જાતું. એ ભલે થાકી જાય, આ થાય આમ તમે તમારે આમ જુઓ,
હવે તમે એમ બોલજો કે અંગ્રેજ સરકારને ઝુકાવનાર વીર બાવાવાળા ખોપીને તલવાર નર વિદ્યાને હૃદયને
એટલું યાદ નહીં રહે, એટલું યાદ નહીં રહે.
અંગ્રેજ સરકારને ઝુકાવનાર વીર બાવાવાળા બાપુ, અંગ્રેજ કોંગ્રેસના
કોંગ્રેસ સરકાર, અંગ્રેજ સરકાર
ઝુકાવનાર.
અંગ્રેજ સરકારને ઝુકાવનાર વીર બાવાવાળા બાપુ અને એમના તરફથી આજે હરેશવાળા બાપુ, ગજેન્દ્રસિંહ વાળા સાહેબ અને જીતુભાઈ એ ગોપાલભાઈને સત્કારિત કરવા માંગે છે. આપણે તાળીઓના ગડગડાટ સાથે એમનો આદર કરીએ, એમનો અભિવાદન કરીએ. અને વીર બાવાવાળા બાપુનું જ એક સુંદર મજાનું પ્રતીક આપી અને તેઓ સત્કારિત કરી રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટ સાથે સૌ વધાવીએ. ત્યારબાદ આપણી વચ્ચે દરબાર
અહીંયા શું છે, ગોદડવાળા, એ વાંધો નહીં, પછી બોલવામાં.
શ્રી ગોદડવાળા ભોજવાળા ઉડા સ્ટેટ આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો આપ પધારશો. જો કદાચ નામમાં ક્ષતિ રહેતી હોય તો હું માફી માંગુ છું. દરબાર શ્રી ગોદડવાળા ભોજવાળા ચુડા સ્ટેટ, તાળીઓના ગડગડાટ સાથે આપણે એમનો આદર અને સત્કાર કરીએ. ત્યારબાદ દરબાર શ્રી ધર્મેન્દ્રવાળા મોળુવાળા સનાળા સ્ટેટ, આપને વિનંતી કરીશ આપ મંચ પર પધારશો. દરબાર શ્રી ધર્મેન્દ્રવાળા મોળુવાળા સનાળા સ્ટેટ. વાહ, બીજી વાર આમંત્રણ આવ્યું છે. બધાએ ફરજિયાત ભોજન પ્રસાદ.